લીલાપીર સરકાર કમિટી દ્વારા આયોજિત સમૂહ શાદીની અંદર પંદર દુલા દુલ્હન અને બે નવદંપતીએ પ્રભુતામાં પગલાં માંડ્યા. લીલાપીર સરકાર કમિટી દ્વારા આયોજિત સમૂહ શાદીમાં પંદર દુલા દુલ્હન અને બે હિન્દુ નવદંપતીઓ પ્રભુતામાં પગલાં માંડવા માટે બેઠા હતા. જેમણે સમાજ અને વડીલોની સાક્ષીમાં પ્રથમ દુલ્હા દુલ્હને નિકાહના પાક બંધનમાં બંધાયા હતા. બાદ અગ્નિની સાક્ષીએ હિન્દુ નવદંપતીઓએ ફેરા ફરી પ્રભુતામાં પગલાં માંડ્યા હતા.
ઓકે, હાલો કાકા.
જાહિદ શાહ મહેબૂબ શાહ ફકીર બોટલ તરફથી અગિયાર.
वकील है फारूक भाई रहमान भाई और दो गवाह।
હા, પણ
આપણા પંદર દુલ્હા અને દુલ્હનની સાથોસાથ આપણા હિન્દુ સમાજના બે નવ દંપતીઓ, હિન્દુ સમાજના બે બે નવ દંપતીઓ પણ લગ્ન ગ્રંથિથી આ એક જ પટાંગણમાં, એક જ મેદાનમાં એક સાથે જોડાણા છે. થોડી પહેલા થોડી વાર પહેલા આપણે લગ્ન ગ્રંથ લગ્નની વિધિ થઈ, ત્યારબાદ નિકાહની વિધિ થઈ. ખરેખર આજ આપણી કોમી એકતા અને ભાઈચારો છે.